કચ્છથી સમાચાર છે. કચ્છના ભચાઉના વાઢિયા ગામમાં જોરદાર બબાલ થઈ છે. ખેડૂતો અને ખાનગી કંપનીના કર્મચારીઓ વચ્ચે બબાલ થઈ. હાઈ પાવર વીજ લાઇન ખેતરમાંથી પસાર કરાતા વિરોધ કરવામાં આવ્યો છે. યોગ્ય વળતર ચૂકવ્યા વગર વીજ લાઇન નખાતી હોવાનો આરોપ ખેડૂતો લગાવી રહ્યા છે. પોલીસે સ્થળ પર પહોંચીને મામલો થાળે પાડ્યો. તો ભચાઉના વાઢિયા ગામના દ્રશ્યો છે, જ્યાં જોરદાર બબાલ થઈ. ખેડૂતો અને ખાનગી કંપનીના કર્મચારીઓ આમને સામને આવી ગયા હતા. ખેડૂતોને વાંધો હતો કે હાઈ પાવર વીજ લાઇન ખેતરમાંથી પસાર કરવામાં આવી રહી છે અને યોગ્ય વળતર ચૂકવવામાં નથી આવી રહ્યું, અને એટલામાં આજે એટલા માટે જ ખેડૂતો એકઠા થયા હતા અને આજે ખાનગી કંપનીના કર્મચારીઓ છે એમની સામે પડ્યા હતા. પોલીસે સ્થળ પર આવવું પડ્યું અને આખો મામલો થાળે પાડ્યો. યોગ્ય વળતર ચૂકવ્યા વગર વીજ લાઇન નખાતી હોવાનો આરોપ ખેડૂતો લગાવી રહ્યા છે. પોલીસે સ્થળ પર પહોંચીને મામલો થાળે પાડ્યો. તો ભચાઉના વાઢિયા ગામના દ્રશ્યો છે, જ્યાં જોરદાર બબાલ થઈ. ખેડૂતો અને ખાનગી કંપનીના કર્મચારીઓ આમને સામને આવી ગયા હતા. ખેડૂતોને વાંધો હતો કે હાઈ પાવર વીજ લાઇન ખેતરમાંથી પસાર કરવામાં આવી રહી છે અને યોગ્ય વળતર ચૂકવવામાં નથી આવી રહ્યું, અને એટલામાં આજે એટલા માટે જ ખેડૂતો એકઠા થયા હતા અને આજે ખાનગી કંપનીના કર્મચારીઓ છે એમની સામે પડ્યા હતા. પોલીસે સ્થળ પર આવવું પડ્યું અને આખો મામલો થાળે પાડ્યો.